નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. ચાલો આજે આપણે જોઈએ તારીખ 27/11/2025 ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે આજે ગુરુવારનો દિવસ છે, ગુરુ ગ્રહ સાથે જોડાયેલો છે, જે જ્ઞાન, ધર્મ, સંપત્તિ અને સમૃદ્ધિનો કારક છે. આ દિવસે આ રાશિઓ માટે કેવા સંકેત છે તે આજે આપણે જોઈએ. તો બારે બાર રાશિઓનું ગોચર ફળ જોઈએ, શુભાશુભ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે આ મેષ રાશિમાં અલ ઈ કે આજે તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ સારી એવી વધી શકે છે, તેમજ તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ પણ તમને આજે મળી શકે છે. આજે તમારા અટકેલા કામો હશે તે પણ આજે પૂર્ણ થશે. આજે તમને કોઈ પણ ઉચ્ચ અભ્યાસ બાબતમાં પણ સારા એવા પ્રગતિના યોગો છે, જેથી તમે સારા એવા ઉચ્ચ અભ્યાસ પણ કરી શકો છો. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આજે તમારે કોઈ પણ વાદ વિવાદથી પણ દૂર રહેવું જરૂરી છે, જેથી કરીને કોઈ એવા વાદ વિવાદ તમારાથી ન થઈ શકે. તમારે રોકાણ સંબંધિત બાબતોમાં પણ આજે સાવધાની રાખવી જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં ક છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી અને ભાગીદારી સાથેના સંબંધોમાં પણ તમને સારી એવી મધુરતા જળવાઈ રહેશે, જેથી કરીને તમારે મધુરતા જાળવવી પણ ખૂબ જરૂરી છે. આજે તમારા વેપાર વૃદ્ધિના પણ સારા એવા યોગો છે, જેથી તમને વેપાર વૃદ્ધિના પણ સારો એવો ફાયદો તેમજ તેમાં લાભ થઈ શકે છે. આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી સારી એવી વધી શકે છે, તેથી તેમાં પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે તમારી મહેનત વધારવી પડશે. આજે તમારે કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ પર વિજય સારો એવો તમે મેળવી શકશો અને આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું એવું જરૂરી છે. તો કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે આજે તમને સંતાન પક્ષ તરફથી સારા એવા અને ખુશીના સમાચારો મળી શકે છે. તેમજ તમને પ્રેમ સંબંધોમાં પણ સારી એવી ખુશી આજે જળવાઈ રહેશે. આજે તમને રચનાત્મક કાર્યમાં પણ સારી એવી સફળતાઓ મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારા પારિવારિક જીવનમાં પણ તમને સુખ શાંતિ સારી એવી રહી શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના સારા એવા યોગો છે, જેથી તમે સારા એવા પ્રોપર્ટી કે વાહનો ખરીદી શકો છો. આજે તમારા માતાનો પણ તમને સારો એવો સહયોગ મળશે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. તેમજ તમને કોઈ પણ આજે ટૂંકી મુસાફરીના પણ સારા એવા યોગો છે. તેમજ તમને સંચાર અને લેખન સંબંધિત કાર્યોમાં પણ તમને આજે સારી એવી સફળતાઓ મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી સારી એવી અને મજબૂત થશે. આજે તમારી વાણીમાં પણ તમારે વિવેક રાખવાથી તમને સારો એવો અને ઘણો લાભ થઈ શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ આજે સારો સમય તમે પસાર કરી શકશો. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં પ ધ ફટ કે ધન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. તેમજ તમારે કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે આજનો આ દિવસ ઉત્તમ અને સારો એવો દિવસ છે. તેમજ તમારે ધાર્મિક કાર્યક્રમમાં તમે સારો એવો ભાગ લઈ શકશો, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ છે કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજે તમારા ખર્ચમાં થોડો વધારો થવાની સંભાવના છે, જેથી તમારે આજે આધ્યાત્મિક શાંતિ માટે પણ સમય કાઢવો ખૂબ જરૂરી છે. અને વિદેશી તેમજ સંબંધિત કાર્યો હશે તેવા કાર્યોમાં પણ તમારી આજે સારી એવી પ્રગતિ થઈ શકે છે. આજે આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગસ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારા આવકમાં સારો એવો વધારો આજે થઈ શકે છે. આજે તમારા કોઈ પણ મિત્રો અને વડીલો તરફથી પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ તમારે નવા નવા રોકાણો માટે પણ આજનો દિવસ સારો અને ઉત્તમ દિવસ છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ તક મીન રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે સારી એવી પ્રગતિના સારા એવા યોગો છે. આજે તમારે કોઈ પણ ઉચ્ચ અધિકારીઓનો પણ તમને સારો એવો સહયોગ મળી શકે છે. તેમજ તમને માનસિક શાંતિ પણ તમારી સારી એવી જળવાઈ રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 27/11/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 27/11/2025 ગુરુવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગસર માસ, શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાકનો. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 55 મિનિટનો. તિથિ જોઈએ તો આજની તિથિ છે સાતમ તિથિ 24 કલાક 29 મિનિટ સુધી, ત્યાર પછી આઠમ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે ધનિષ્ઠા નક્ષત્ર 26 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી શતભિષા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે ધ્રુવ યોગ 12 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી વ્યાઘાત યોગ. કરણ જોઈએ તો આજનું કરણ છે ગર કરણ 12 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ 24 કલાક 29 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ છે કે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મકર રાશિ ખ જ. મકર રાશિ 14 કલાક 7 મિનિટ સુધી, ત્યાર પછી કુંભ રાશિ ગ સ સ સ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.